તો દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરથી. જંબુસરમાં ગણેશજીનું વિસર્જન નાગેશ્વર તળાવ ખાતે કરવામાં આવ્યું. જંબુસર નગરમાં છ દિવસનું આતિથ્ય માણ્યા બાદ પધારેલા વિઘ્નહર્તા દેવને નગરજનોએ અશ્રુભીની આંખે પુરુષાવર્ષી લવકરિયાના નાદ સાથે નાગેશ્વર તળાવમાં વિદાય આપી. ભાદરવા સુદ દશમના દિવસે જંબુસર નગર સહિત પંથકમાં ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી. વિઘ્નહર્તા દેવના વિવિધ સ્વરૂપોની વિવિધ શણગાર સાથે સ્થાપના કરી ગણેશ મંડળો દ્વારા રોજ અલગ અલગ ભજન કીર્તન સહિતના ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. જાણે નગર ગણેશમય બની ગયું હોય તેવું લાગી રહ્યું હતું. સાત દિવસનું આતિથ્ય માન્યા બાદ પધારેલા ગજાનંદ આજરોજ લંબોદરાથી વિસર્જન યાત્રા દરેક મંડળો દ્વારા પોતાના સ્થળોથી નીકળી નજીકના રોડ પરથી પસાર થઈ નાગેશ્વર તળાવ ખાતે ઢોલ નગારા ડીજેના તાલ સાથે પહોંચી સાથે સાથે ભક્તોએ પુરુષાવર્ષી લવકરિયાના નાદ સાથે વિસર્જન કર્યું હતું. નગરના માર્ગો ગણપતિ બાપા મોર્યાના નાદથી ગુંજી ઉઠ્યા હતા. હાલ ગણેશ વિસર્જન શાંતિપૂર્ણ માહોલમાં ચાલી રહ્યું છે. આ યાત્રા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે જંબુસર પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ખડકી દેવામાં આવ્યો છે. પાલિકા તંત્ર દ્વારા ગણેશ વિસર્જન માટે તળાપા, તરવૈયા, લાઇટિંગ, પીવાનું પાણીની વ્યવસ્થા પણ કરી છે. સલીમ પટેલનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.
બે હજાર ચોવીસના રોજ ભગવાન શ્રી ગણપતિ મહારાજના વિસર્જનનો દિવસ છે. વિસર્જન આજે ખૂબ શાંતિપૂર્વક હમણાં ચાલુ છે. જે પણ નાના ગણપતિ છે, જે આજે શોભાયાત્રામાં જોડાનાર નથી, તેઓ પોતપોતાની રીતે આજે જે વિસર્જનની પ્રક્રિયા છે, વિસર્જન પ્રક્રિયા હાલ ચાલુમાં છે. તમામ પૂરતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે. આશરે સાડી ચારસો કરતા પણ વધારે પોલીસ, હોમગાર્ડ, એસઆરપીના જવાનોનો બંદોબસ્ત રાખવામાં આવેલો છે. કોઈ પણ જગ્યાએ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ પ્રશાસન ખૂબ જ કટિબદ્ધ રીતે કામ કરી રહ્યું છે.